સંસારમાં માણસ જે દુઃખી થાય છે એનું મૂળ કારણ નીતિ રીતિ છે કે ધર્મ કાર્ય માનતો નથી, અધર્મના માર્ગે ચાલવા માટે પ્રયત્ન કરે છે. પરંતુ જ્યાં સુધી સાચા સદગુરુની એને ઓળખાણ નહીં થાય કે જ્યાં સુધી સાચા સદગુરુ નહીં મળે ત્યાં સુધી એને જીવનનો સાચો માર્ગ નથી મળવાનો, એ નક્કી છે. સુખી જીવનના માર્ગે ચાલવા માટે સદગુરુની જરૂર પડે એ સનાતન સત્ય છે. એ ધન ગુરુ દાતાર મારા, ધન ગુરુ દેવાને, સદગુરુ એ શબ્દ સુનાયા, સદગુરુ એ શબ્દ સુનાયા રે.